નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, મકર સંક્રાંતિ પર કોઈ પણ સંજોગે ગાયને જરૂરથી આ વસ્તુ ખવડાવી દેજો. આ એક ખાસ વસ્તુ તમામ મુશ્કેલીમાંથી તમને દૂર કરી શકે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા બની રહે છે. મિત્રો, જ્યારે સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે જ્યોતિષશાસ્ત્રમાં આ ઘટનાને સંક્રાંતિ કહેવામાં આવે છે. દર મહિને સંક્રાંતિ આવે છે, પરંતુ પોષ મહિનાની મકર સંક્રાંતિ સૌથી મહત્વની છે, કારણ કે આ દિવસે પૂનમ પણ છે. આવો અદ્ભુત અને દુર્લભ સંયોગ ઘણા વર્ષો પછી આવ્યો છે. આ દિવસે સૂર્ય ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેથી જ તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. તો ચાલો જાણીએ કે વર્ષ 2026માં મકર સંક્રાંતિ ક્યારે છે અને આ દિવસે ગાય માતાની કઈ એવી વસ્તુ છે જે કોઈ પણ સંજોગે ખવડાવવાની છે અને તે ભક્તિશાળી રાશિઓ છે જેમનું જીવન મકર સંક્રાંતિ પછી સંપૂર્ણપણે બદલી જશે. સાથે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તેમનું ભાગ્ય પણ ચમકી જશે. તો મિત્રો, વર્ષ 14 જાન્યુઆરી 2026ના રોજ મકર સંક્રાંતિ ઉજવવામાં આવશે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કર્યા પછી સૂર્ય ભગવાનની પૂજા કરવાવાળા સ્વાસ્થ્યને ધન, સુખ, સમૃદ્ધિ અને શાશ્વત પુણ્ય મળે છે. સમગ્ર ભારતમાં મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી જોવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય પોતાના પુત્ર શનિની રાશિમાં પ્રવેશ કરે છે. એવી માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે કાળા તલને પાણીમાં નાખવામાં આવે છે અને તેમાં ગંગાજળ સ્નાન કરવાથી કુંડલીના ગ્રહદોષ દૂર થાય છે. સૂર્ય અને શનિ બંનેની કૃપા મળે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ઉત્તર દિશા તરફ જાય છે અને આ સમયગાળા દરમિયાન સૂર્યનું તેજ વધે છે. આ જ કારણ છે કે તે મકર સંક્રાંતિ પર સૂર્યની ઉપાસના કરવાથી માન સન્માન, સંપત્તિ અને સ્વાસ્થ્ય લાભ મળે છે. કહેવાય છે કે જેઓ આ દિવસે ગોળ, અન્ન, વસ્ત્ર, કાળા તલ વગેરેનું દાન કરે છે તે મોક્ષ પ્રાપ્ત કરે છે. મકર સંક્રાંતિને પૃથ્વી પર સારા દિવસોની શરૂઆત કરવામાં આવે છે. તો મિત્રો, તમારાથી જેટલું પણ દાન થાય તેટલું દાન અને પુણ્ય આ સમયે તમારે કરવું જોઈએ. મકર સંક્રાંતિ પર પૃથ્વી પર સારા દિવસોની શરૂઆત માનવામાં આવે છે. સૂર્યની ઉત્તરાયણ એ દેવતાઓને સારા દિવસોની શરૂઆત દર્શાવે છે.
ધાર્મિક માન્યતાઓ અનુસાર મકર સંક્રાંતિના દિવસે સ્વર્ગના દરવાજા ખુલે છે. તેથી આ દિવસે કરવામાં આવેલું દાન અન્ય દિવસો કરતા કરવામાં આવતું દાન કરતા વધુ ફળદાયી હોય છે. આ દિવસે મંગલ તહેવાર પણ ઉજવવામાં આવે છે. વાસ્તવમાં 14 જાન્યુઆરી 2026ના દિવસે એટલે કે મકર સંક્રાંતિના દિવસે આ ઉપાય કરશો તો ચોક્કસ લક્ષ્મી માતાની કૃપા તમારા ઉપર બની રહેશે, તમે ધનવાન બની જશો. મિત્રો, જે ઉપાય તમને જણાવવા જઈ રહ્યા છીએ તે અવશ્ય કરી લેજો. મકર સંક્રાંતિના દિવસે ચૂપચાપ આ નાની વસ્તુ છે જે ગાય માતાને ખવડાવી દેજો. ગરીબ પણ કરોડપતિ બની જશે. તમામ પરેશાનીઓ અને પીડામાંથી મુક્તિ મેળવશો. મૃત્યુદંડ, પૂર્વજોના શ્રાપ તરત જ સમાપ્ત થઈ જશે. તમારા અન્ન અને ધનના ભંડાર હંમેશા ભરપૂર રહેશે. મિત્રો, તમારી સાત પેઢી પૈસામાં રાજ કરશે. તમામ દુઃખ, પીડા કે સંકટ દૂર થઈ જશે. બધી જ ખુશીઓ તમારા ચરણમાં આવશે. તમે જો આ નાની અને ખાસ વસ્તુ શુભ સાપ ગાયને ખવડાવી દેશો તો તમારા જીવનમાંથી ગરીબી દૂર થઈ જશે. આ વસ્તુ વ્યક્તિને રંકથી રાજા બનાવી શકે છે, કારણ કે ગાયમાં માતા 33 કોટી દેવી દેવતાઓ ધારણ કરે છે, તેમાં વાસ હોય છે. ગાય માતાની કૃપા પણ વ્યક્તિને જીવન પર વરસતી રહે છે. વ્યક્તિના ઘરમાં ક્યારેય ધન, અન્ન, કપડાની કમી રહેતી નથી. વ્યક્તિના ઘરમાં ધનનો ભંડાર ભરેલો રહે છે અને તેના જીવનમાંથી ગરીબી તરત જ ખતમ થઈ જાય છે. તો મિત્રો, જે લોકો ગાયને લગતા આ કેટલાય ખાસ અને મહત્વપૂર્ણ ઉપાય છે, જો તમે તેને મકર સંક્રાંતિના દિવસે કરો છો તો મિત્રો, મારો વિશ્વાસ કરો કે તમારું ઘર હંમેશા સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. દુઃખ, પીડા અને સમસ્યાઓ, કષ્ટો બધું જ આ દરમિયાન દૂર થઈ જશે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા જણાવી દઈએ, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અને લાઈક જરૂરથી કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, આવો દુર્લભ સંયોગ 500 વર્ષ પછી જોવા મળે છે. જો તમારે લાભ મેળવવો હોય તો આ ઉપાયોનું પાલન કરવાથી તમે તમારા જીવનમાં હંમેશા ધન, સુખ અને સંપત્તિ મેળવી શકો છો. તો તમને જણાવી દઈએ, આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જો કોઈ તીર્થ સ્થળ પર પવિત્ર નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો શું કરવું જોઈએ? મિત્રો, નહાવાના પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખી ઘરે સ્નાન કરો. જ્યારે તમે સ્નાન વગેરે પૂર્ણ કરેલો છે ત્યારે સૌપ્રથમ તમારા ઘરમાં પૂજા સ્થળને સાફ કરો. ત્યાં પછી પૂજા કરી પિંડદાન કરો. તમારા દ્વારા બનાવેલા અન્નનું દાન કરો.
તમે જે કપડાનું દાન ચોક્કસપણે કરો છો, કારણ કે મકર સંક્રાંતિના દિવસે બધા દાન કરવાથી બધી જ મનોકામના છે એ પૂર્ણ થાય છે. મકર સંક્રાંતિને ખાસ કરીને પૂર્વજોની પૂજા માટે ખૂબ જ શુભ દિવસ છે, તે શુભ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે પિંડનું દાન કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે, તેઓ મોક્ષ પામે છે. અને તમને જણાવી દઈએ, આ વખતે પિતૃઓની પૂજાની સાથે સાથે આ દિવસે હનુમાનજીના મંગળ દેવતા અને ભગવાન શનિદેવની પણ પૂજા કરવામાં આવે છે. તમારે ચોક્કસપણે આ કાર્ય કરવું જોઈએ. તો મિત્રો, આ દિવસે ભગવાન હનુમાન અને મંગળ ગ્રહના ભગવાન શનિદેવની પૂજા કરો છો તો મંગળ ગ્રહના કારણે થતા તમામ દોષ પણ દૂર થઈ જાય છે. વ્યક્તિના જીવનમાં ધન, સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. વ્યક્તિની તમામ મનોકામના પૂર્ણ થાય છે. મકર સંક્રાંતિનો દિવસ તમે એક ઉપાય અવશ્ય કરી લેજો. ગાયને ખાસ ઉપાય છે તે તમને જણાવી દઈએ. હું તમને બીજો ખાસ ઉપાય જણાવું છું, જે ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. તમારે શું કરવાનું છે? તો મિત્રો, આ દિવસે સાંજે પીપળાના ઝાડની નીચે લોટના ચાર બાજુનો દીવો બનાવો, તેમાં સરસવનું તેલ નાખો, પછી તેમાં રૂની વાટ નાખી સરસવના તેલનો દીવો પ્રગટાવો. દીવામાં બે લવિંગ આખા લઈ અને તેમાં નાખી દો. પછી મિત્રો, ચમત્કાર થાય તે જોવો. સાંજનો દીવો કરો અને તમારી ઈચ્છા જણાવ્યા પછી પીવાને ત્યાં જ છોડી દો. મિત્રો, તમારી ઈચ્છા 21 દિવસમાં પૂરી થઈ જશે. હવે સારી વાત કરીએ કે ગાય સંબંધિત એવા ઉપાયો જેનાથી વ્યક્તિને 7 પેઢી સુધી પૈસાની અસરોનો સામનો નહીં કરવો પડે. દુઃખ અને પીડા, સંકટ, કષ્ટ બધું જ હંમેશા માટે દૂર થઈ જાય છે. તમામ સુખ તમારા શરણોમાં આવી જાય છે. તો મિત્રો, સનાતન પરંપરા ગાય, ગંગા અને ગાયત્રીનું ઘણું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે માતા ગાયના શરીરમાં 33 કરોડ દેવી દેવતાનો વાસ હોય છે. જે લોકો ગાય માતાની પૂજા કરે છે તો આ બધા જ દેવી દેવતાઓની કૃપા આપણા પર વરસે છે. ગાયની સેવા કરવાથી આ જન્મના પાપ જ નહીં, પરંતુ પાછલા જન્મના પાપ પણ દૂર થાય છે. ગાયોના આશીર્વાદ મેળવવા માટે અઠવાડિયામાં અથવા મહિનામાં એકવાર તમારા પરિવાર સાથે ગૌશાળાની મુલાકાત લેવી જોઈએ અને ગાયને તમારે ચારો ખવડાવવો જોઈએ, તો તેનું શુભ ફળ મળે છે. સાથે જ ગાયની સેવા અને ગાયની પૂજાથી નવગ્રહો શાંત થાય છે, તેનાથી સંબંધિત દોષ દૂર થાય છે. ઉનાળામાં માતા ગાયને પાણી આપો, શિયાળામાં ગાયને ગોળ ખવડાવો. ધ્યાન રાખો કે ઉનાળામાં ગાયને ક્યારેય ગોળ કે અનેક પ્રકારની મીઠાઈઓ આપવામાં આવે છે તો ગાય માતા સાથે સંકળાયેલા ઘણા શુભ અને અશુભ સંકેતો છે જે પોતાના શરીર પર અને દેવી દેવતાઓ ધારણ કરે છે. મિત્રો, જો દૂધ પીતી વખતે ગાય ઠોકોર અને બધું દૂધ છલકાઈ જાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. જો કોઈ યાત્રા પર જઈ રહ્યું હોય, તેની સામે ગાય તેના વાળાને છાંટતી જોવા મળે તો તે યાત્રા માટે નીકળ્યા છે તો ચોક્કસ ફળ તમને મળશે. જે લક્ષ્ય તમે નક્કી કરીને નીકળ્યા છો તે ચોક્કસ સિદ્ધ થશે. તેમજ દિવસના સમયે ડાબી બાજુ ગાયનો અવાજ સાંભળવામાં આવે તો તે શુભ માનવામાં આવે છે. તો મિત્રો, તમારે આવી રીતે ગાય સાથે ક્યારે ભૂલથી પણ દુષ્કર્મ ન કરો, નહીં તો ઘોર પાપમાં તમે પડશો. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે તમારે ગાયને શું ખવડાવવું જોઈએ તેનાથી પુણ્યની પ્રાપ્તિ થાય? મિત્રો, તો તમારે લોટના 11 બોલ બનાવી તેના પર હળદર લગાવો, ત્યારબાદ ગાયને ખવડાવો. આ સમયે તેના માથા પર હળવેથી હાથ ફેરવો, તમારા જીવનમાં માત્ર સુખ જ રહેશે. એકવાર મકર સંક્રાંતિ પર જો તમે ગાયની આસપાસ 7 વાર પ્રદક્ષિણા કરો છો તો તમારા બધા જ કાર્યો છે તે પૂર્ણ થઈ જશે. મકર સંક્રાંતિના દિવસે જ્યારે પણ તમે રોટલી ખવડાવો છો તો રોટલી પર થોડી હળદર લગાવો અથવા તેના પર થોડો ગોળ નાખો. જો ગોળ ઉપલબ્ધ ન હોય તો તમે થોડું ઘી રાખી શકો છો. ક્યારેય ગાયને સૂકી રોટલી ન આપવી જોઈએ. તેના પર હળદર, ગોળ, સાકર, ઘી અથવા જે કોઈ પણ રાખી શકો. બસ એટલું કરવાથી તમારા જીવનના તમામ દુઃખ અને દર્દ ખતમ થઈ જશે. મિત્રો, આ ગાયને લગતા કેટલાય મહત્વપૂર્ણ ઉપાય હતા, કેટલી બાબતો જે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. તો ચાલો હવે આપણે જાણીએ ભાગ્યશાળી રાશિ વિશે, જેમની રાશિ મકર સંક્રાંતિના દિવસથી રાજયોગ બનવા જઈ રહ્યું છે. તો નંબર 1 છે મકર રાશિના લોકોને જણાવી દઈએ, બુધાદિત્ય રાજયોગથી રચના મકર સંક્રાંતિ રાશિના લોકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે. મિત્રો, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ઉદ્વત પર બનવા જઈ રહ્યો છે, જેના કારણે વિશેષ માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા પર રહેશે. તેથી આ સમય દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે. તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાન અને કુબેર મહારાજના આશીર્વાદ તમારી સામે પૈસા કમાવવા ઘણા રસ્તાઓ ખોલશે. કર્જની સમસ્યાઓ બુધાદિત્ય રાજયોગના શુભ પાસા દ્વારા સમાપ્ત થઈ શકે છે. મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં, જે વ્યક્તિ તેનો જન્મદિવસ 14મી જાન્યુઆરીએ છે તેના માટે આદિત્ય રાજયોગ બનેલો છે. તે ખૂબ જ વધુ શુભ રહેશે, કારણ કે દેવી લક્ષ્મી આ રાશિઓ પર ખૂબ જ કૃપા વરસાવે છે. જે લોકોના જીવનમાં લાંબા સમય સુધી સમસ્યાઓ છુટકારો મેળવવા મદદ કરશે. મુશ્કેલીનો અંત આવવા જઈ રહ્યો છે. તમારી કોઈ પણ મોટી ઈચ્છા આ સમય દરમિયાન પૂર્ણ થવા જઈ રહી છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ લોકો પાર્ટનરશિપમાં બિઝનેસ કરે છે તેમને ઘણો ફાયદો થવાનો છે. તેમને વેપાર દેશ વિદેશમાં ફેલાઈ જશે. તમામ આર્થિક સમસ્યાનો અંત આવશે. તમારા માટે નાણાકીય લાભના ઘણા રસ્તાઓ ખુલવાના છે. તેવી જ રીતે જો તમે લાંબા સમયથી લાંબી મુસાફરી પર જવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન તમારી ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. બુધ દિવસથી રાજયોગ બનવાની સાથે જ તમે તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર મેળવવા જઈ રહ્યા છો. 14 જાન્યુઆરી 2026 પછી તમારા ઘરમાં કોઈ મોટા માંગલિક સમારોહ પણ થઈ શકે છે. જાન્યુઆરી મહિનામાં જે વ્યક્તિ લગ્ન થઈ રહ્યા છે તેમને મા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થશે. તો મિત્રો, આના પછીની રાશિની વાત કરીએ તો છે ધન રાશિ. 14 જાન્યુઆરી 2026 ધન રાશિના જાતકો માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. ધન રાશિના જાતકો માટે આ સમય ઘણો ફાયદાકીય રહેશે. મિત્રો, આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે, તમારી નોકરી અને કારકિર્દીમાં વધારો થશે, પ્રગતિ થશે. તેની સાથે જ નોકરીની ઘણી તકો મળી શકે છે. તમને જણાવી દઈએ કે નોકરીમાં પ્રમોશન મળશે, તમારા બોસ તમારા માટે ખૂબ જ વખાણ કરશે, ભાગ્ય સંપૂર્ણ રીતે તમારો સાથ આપશે અને આ લાભ તમને મળશે, જેના કારણે તમારા આર્થિક સ્થિતિમાં ઘણા સુધારા થઈ શકે છે, માન સન્માન મળશે અને તમારી પ્રગતિ થશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી કરીને માં લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા માટે બની રહે. તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં.